વારે વારે કહું મારા દલડાની વાત, જાડેજા કરી લે ભલાયું થોડા જીવણા રે જેસલજી. હળખેડ મેં તો હાલી માર્યા, પાદર લૂંટી પાણી આરી તોળાંદે, પાપ પ્રકાશો ધણી આગળે રે જેસલજી. તોરણ આવ્યો મોડ બંધો માર્યો, પીઠિયાળાનો નહીં પાર, તોળાંદે પાપ પ્રકાશો ધણી આગળેજી. 24 વર્ષ સુધી ચોરીયું કીધી, અમારા અવગુણનો નહીં પાર, તોળાંદે પાપ પ્રકાશો ધણી આગળેજી. અંજાર શહેરના લોકોમાં અચરજ પ્રવર્તી ગયું. લૂંટારો જેસલ કોઈ બાઈને લઈને આવ્યો છે, એની આગળ બેઠો બેઠો ચોધાર આંસુએ રોયા કરે છે. દાઢી મૂછ અને માથું મુંડાવીને એણે ધોળા લુગડા પહેર્યા છે, ગળામાં માળા પહેરી છે. હે તોળાદે સતી, બહુ પાપ કામા કર્યા છે મેં. હું મોતને દેખી ગભરાયો ત્યારથી જ મને ખબર પડી ગઈ કે હું હિચકારો છું. તો જાડેજા હવે ભલાયું કરી લ્યો ને જેસલજી રુદન કરે શો માલ છે? ઓ મારા ભાઈ, થોડા જીવણા એજી, જીવતર ટૂંકું છે. સતી શું કરું? સાહેબ ધણીને ભજો. ક્યાં છે તમારો સાહેબ ધણી? હું એને ક્યાં ગોતું? તારો મને સાહેબો બતાવ તોળી રાણી, કરી લે ભલાયું થોડા જીવણા રે જેસલજી. ચાલી આવે જોગીની જમાત જાડેજા, તેમાં તો સાહેબો મારો રાસ રમે જેસલજી. અવર બાવાને ભગવો ભેખ જાડેજા, સાહેબાને પિતાંબર પામડી જેસલજી. હરણા ચરે લખચાર જાડેજા, તેમાં સાહેબો મારો એકલ સિંગી જેસલજી. અવર રોજાને ખાવા ઘાસ જાડેજા, સાહેબાને કસ્તુરી કેવડો જેસલજી. બોલ્યા બોલ્યા તોળાંદે નાર જાડેજા, સતીએ ગાયો હરિનો ઝૂલણો રેજી. હે જાડેજા, મારો ધણી નથી કોઈ આભની અટારીએ, નથી કોઈ ગેબી જગ્યામાં. જુઓ, આ સાધુડા અતિથિ આવે એમાં મારો હરી છે, આ હરણા ચરે એમાંય મારો હરી છે. હું એને શી રીતે પામું? ફળે મુંજા ભાઈડાનો ભાર, હા રે હા, કાઠી રાણી તોરલ અમને તારજો હોજી. હા રે હા, જેસલ જગનો ચોરટો હોજી. જેસલ ખાતો ચારે ખંડનો માલ, સંગત્યું કીજે જેસલ સંતની હોજી. વસીએ પુલા ભેળો વાસ હોજી, કાઠી રાણી તોરલ અમને તારજો હોજી. કાઠી રાણી મુખથી અમને ઓચરા હોજી. જેસલ કપડા ધોઈ લાવ, ઈરે મારગઢે શુરા મળે, તેને પાછા વાળી ઘેર લાવ. જેસલ નથી પૂગ્યા નીર સરોવરે જી, નથી બોળ્યો નીરમાં હાથ, અધવચ ઉજળા હોય રિયા, તોળી તારો સાઈબો બતાવ. જેસલ જામૈયો રચાવો હોજી, તેમાં વરણ તેડાવો 18, મોટા મોટા મુનિવર આવશે હોજી. જેસલ રહેજો હોશિયાર, કળજગમાં જેસલ નિંદા ઘણી હોજી. નિંદાની પડશે ટંકશાળ, નિંદા સુણીને સાધુ નિર્મળા હોજી. જેસલ ઉતારે શિરભાર, જેસલના ઘરે ધણી મારો આવી મળ્યા. સતી તોરલ કરે આરાધ, જૂનો રે જાડેજો એમ બોલ્યા, તોળી તારો સાહેબો સંચિયાત. અંજારની વસ્તીનું અઢારે વરણ જોઈ રહ્યું. આ જેસલ જાડેજો ક્યાં જાય છે? માથે ગાંસડી શેની છે? ઓલી બાયડીના લુગડા ધોવા જાય છે. આ તો આટલો બધો રાંક કેમ બની ગયો હશે? સરોવરની પાળે જેસલ તોળાંદેના કપડાં ધોવે છે. લોકો એની નિંદા કરે છે. તોળાંદે કહે, જેસલ જાડેજા શરમાશો નહીં, આ કળયુગમાં તો નિંદાની ટંકશાળ પડશે. એ નિંદાના નીર થકી જ સાધુજનો નિર્મળા બને છે. એ નિંદાથી જ શીર પરનો ભાર હળવો થાય છે. નિંદાતા નિંદાતા જેસલ નવાણે પહોંચ્યા ન પહોંચ્યા ત્યાં તો દેહ એનો ઉજળો બની ગયો. વાયક આવ્યા રે સંતો દો જણા, ત્રીજું કેમ સમાય રે. પંથ ઘણો ને જાવું એકલું, પાળા કેમ ચલાય રે. શબ્દુના બાંધ્યા સંતો કેમ રહેવે રે. સાધ હોય એ સંતો કેમ રહેવે. સોનલા કટારી સતીએ કર ધરી, પાળી માંડી છે પેટ. કુંખ છેદી કુંવર જન્મ્યો, જન્મો માજમ રાત. હીરની દોરીનો બાંધ્યો હિંચકો, બાંધ્યો આંબા કેરી ડાળ. પવન હિંચોળા હરી મોકલે, આતમ તારો ઓધાર. બાઈ પાડોશણ મારી બેનડી, રોતા રાખે સાના બાળ. અમારે જાવું ધણીના માંડવે, તારા કેશું જાજા જુવાર રે. ત્યાંથી તોળી રાણી ચાલ્યા, આવ્યા વનરા મોજાર. વનમાં વસે એક વાંદરી, ઠેકે મોટેરા ઠેકરે. ત્યારે તોળી રાણી બોલ્યા, સાંભળો વનરાના રાય, ઉરરે વળગાડી તારા બચલા, રખે રે ભૂલતી તું ચોટ. મારા રે બચલા મારી ઉરમાં, તોળી રાણી તારા તો સંભાળ. કોળિયા અન્નને કારણે પુતર મેલ્યો આંબાની ડાળ. પુતર સાંભર્યો ને પાનો ચડ્યો, પ્રાણમાં વાધી છે પીડ. થાન હતા તે સતીના થરથર્યા, પડતા છોડ્યા છે પ્રાણ. મોટ બાંધીને માથે ધર્યો, ચાલ્યા ધણીને દુવાર. એકલડા પંથ ન ઉકલે, બેદલ થયો મારો બેલી. ગતમાં ઉતારી ગાંસડી, ગત કાંઈ કરે છે આરાધ. સામા મહોલ મહારાજના દીપક રચિયેલ ચાર. તમારે જાગે જામો જામશે, બોલિયા જેસલ રાય. સાસટિયા કાઠીની વિનતી, જાગો તોળલ દે નાર. સંત સાસટિયાજીનું ગામ ત્યજ્યું ત્યારે જ માં તોળાંદેને મહિના ચડતા હતા. 9 માસ પૂરા થવા આવ્યા છે, પ્રસવને જાજી વાર નથી. એવે ટાણે વાયક આવ્યા. પાવ પાટણથી સંત સાસટિયાજીનું તેડું આવ્યું. જેસલજી અને તોળાંદે બે જણા ગતમાં હાજરી આપવા વખતસર આવજો. નોતરું બેને જ આવ્યું, ત્રીજા જીવને સાથે કેમ તેડી જવાય? એવી ગુપ્ત અને પવિત્ર એ ધર્મક્રિયા થવાની હતી. દીક્ષિતો સિવાયના કોઈથી દાખલ ના થવાય. તોળાંદે વિચારમાં પડ્યા, મારા પેટમાં તો ત્રીજો જીવ સૂતો છે. પછી સાના માના સોનલા કટારી સતીએ કર ધરી, પેટ પર કટાર ચલાવી, ગર્ભ ખોદીને પુત્રને બહાર કાઢ્યો. ઝાડની ડાળે ઘોડિયું બાંધીને બાળકને હુવાડી દીધું. પડોશણને ભલામણ કરી, બહેન બાળકને હાચવજે, અમારે તો ધણીના દ્વાર જવું છે, તારો આભાર નહીં ભૂલું. ત્યાં હું વિશ્વના ધણીને તારા પણ નમસ્કાર કરીશ. જેસલને લઈને માં તોળાંદે ચાલતા થયા. માર્ગમાં કંજલી વન નામનું મોટું જંગલ આવ્યું. જંગલમાં વાંદરા ઠેકે છે. એમાં એક વાંદરી પોતાના નાના બાળને પેટે વળગાડીને એક ઝાડ પરથી બીજે ઝાડે છલાંગો મારી રહી છે. અરે અરે વનરાયની રાણી, માં તોળાદેથી બોલાઈ ગયું, આમ ઠેકડા મારી રહી છે, પણ ક્યાંક તારું છોકરું પડી જશે બાય, બરાબર હાચવજે તારા બાળકને. ઝાડની ડાળીથી વાંદરી જોઈને હસી, બાય અમે તો જાનવર, અમારે અક્કલ નહીં, તોય મેં તો મારા બાળને મારી સાતી સરસું રાખ્યું છે, પણ તું માનવી, આટલું ડાયું માનવી, તને તારા પેટના બાળકની કેવી સાચવણ છે તે તો એકવાર વિચાર. તે તો તારા બાળકને અંતરિયાળ અનાથ દશામાં પારકાની દયા ઉપર છોડ્યો છે, અને તે પણ શા માટે? ઉત્સવમાં એક કોળિયો મીઠું અન્ન મળવાનું છે તને, એટલા જ સ્વાર્થ માટે ને? એમ કહેતી વાંદરી ઠેકાઠેક કરતી ઝાડ પછી ઝાડ વટાવી ગઈ. અને અહીં માં તોળાંદેને એ મહેણું કલેજામાં ખૂંતી ગયું. એને પુત્ર યાદ આવ્યો. દેહમાં પાનો ચડ્યો, છાતીમાં થરેરાટ ચાલ્યો, છાતી ફાટ ફાટ થઈ રહી. માં તોળાંદેને મૂર્છા આવી ગઈ. બેભાન થઈ ત્યાં ઢળી પડ્યા. જંગલમાં જેસલ મૂંઝાઈને ઊભા રહ્યા. કોઈ માનવી ત્યાં નહોતું. તેણે માં તોળાંદેના શરીરને ઢંઢોળી જોયું. કાન પાસે જઈ સાથ દીધા, સતી જાગો, અહીં અંતરિયાળ કાં હુતા? તમ સરીખા સમરથને આ શી નબળાઈ સતાવી રહી છે? તમારામાં શું સંસારી મોહમાયા સંતાર રહે છે? તોળાંદે જાગો. તોળાંદેના મૂર્છિત દેહ પાસે ઘૂંટણ ભર બેઠેલા જેસલે ઊંચા ઝાડવા પર આંખો માંડી. સામે વાંદરા બેઠા બેઠા મશ્કરીના દાંતિયા કરી રહ્યા છે. જેસલને જેવું શરીર બળનું ગુમાન હતું તેવું જ ગુમાન માં તોળાંદેને થયું. પેટ ચીરીને ગર્ભ કાઢી નાખ્યો, જાણે કે તે બંધનમાંથી મુક્ત બની ગયા એવો એ ગુપ્ત મદ હતો. નહીં નહીં, એ બંધનો છુરીથી છેદી શકાતા નથી. પ્રકૃતિ સામેનો એ દ્રોહ છે. સત્તા સામર્થ્યનો એ હુકાટો હતો. માં તોળાંદેના દેહને પોતાની પછેડીમાં નાખી ગાંસડી બાંધી, ગાંસડી પોતાના માથે ઉપાડી જેસલે સંત સાસટિયાના ગામ તરફનો પંથ કાપવા લાગ્યા. શિર પર ગાંસડી, સાધુનો વેશ, આંખોમાં દડ દડ આંસુડાની ધાર. એવા દીદારે જેસલ જાડેજા સંત સાસટિયાજીના ઓરડે આવીને ઊભા રહ્યા. મુખમાં બોલ નથી, મતિ મૂંઝાઈ ગઈ છે. ઓરડામાં જ્યોત ઝલે છે. ચોપાસ ગતગંગા બેઠી છે. ભજનની ઝૂક મચી છે. અતિથિને ભાળતા જ ભજન વિરમી ગયા. સંત સાસટિયાજી ઊભા થઈને પરોણાની પાસે આવ્યા. ઓળખ્યા, કોણ જેસલજી? એકલા કેમ? મોડું કેમ થયું? જેસલના મોંએથી જવાબ ન નીકળ્યો. પ્રશાંત મુખ મુદ્રા પર આંસુડાની ધારા જોર પકડવા લાગી. તોળાંદે ક્યાં છે? જેસલે માથા પરની ગાંસડી ઉતારીને ધરતી પર જ્યોતની સામે મૂકી ગાંઠ છોડી નાખી. માં તોળાંદેનો બેભાન દેહ ધરતીને ઢાંકી ત્યાં પથરાઈ ગયો. જેસલજી, આ શું થયું? જેસલની જબાન ઉપડી નહીં, ફકર નહીં. સંત સાસટિયાજીએ કહ્યું, જતી જેસલ, ધીરજ ધરો, જન્મ મરણના ઓરતા ના હોય. માં, ઓ માં, જેસલના મોંમાંથી પોકાર નીકળ્યા. સંતજનો, સંત સાસટિયાજી બોલ્યા, જેસલજીના હાથમાં કોઈ એક તારો આપો. જેસલના હાથમાં એક તારો આપ્યો. કંઈક ગાશો ને સંત, આવડતું નથી, અજમાવી જુઓ ને બાપ. જેસલજીના કંઠેથી તો સંજીવનીની સરવાણીયું ફૂટશે. પીર જેસલના આંગળાએ એક તારાને બોલતો કર્યો. સૂતેલા માં તોળાંદે સામે એક ધ્યાન બનીને જેસલે કલેજું ખોખાર્યું. ઓરડામાં શાંતિની સુરાવળ બંધાઈ ગઈ. હવાના તંતુએ તંતુ જીવતા થયા ને જેસલ પીરે આરાધ ઉપાડ્યો. અધૂરી વાત હવે પછીના વિડીયોમાં.